દાદાજીના જીવનનો વધુ એક રસપ્રદ પ્રસંગ. બપોરના સાડા બાર વાગી ગયા હતા, પણ હજી પાંડુરંગ શાસ્ત્રી ઘરે પાછા ફર્યા નહોતા. આમ તો રવિવારનું પ્રવચન પૂરું કરીને તેઓ સાડા બાર વાગ્યા સુધીમાં ઘરે આવી જતા, પણ આજે તેમને મોડું થઈ ગયું હતું. નિર્મલાતાઈ તેમની રાહ જોતા બેઠા હતા. સવારનું બધું કામ પતાવી લીધું હતું. રસોઈ કરીને તાત્યા અને આઈને જમાડી પણ લીધા હતા. તાત્યાના પગમાં થોડા દિવસ પહેલા કંઈક વાગી ગયું હતું. મધુમેહના કારણે તેમાં જલ્દી રૂજ આવતી નહોતી. ઘા વકરતો જતો હતો. તેનો ઉપચાર ચાલુ હતો, પણ સુધારો થતો નહોતો. સતત પીડા પણ થતી હતી. નિર્મલાતાઈ જાતે તેમની સેવા ચાકરી કરતા. તાત્યા અને આઈ બંનેની જાતે દેખરેખ રાખતા અને તેમની બધી જ સગવડ સાચવતા. ઉપરાંત ઘરે આવતા જતા લોકોનો પણ મનથી આદર સત્કાર કરતા. તે સમયે પાંડુરંગ શાસ્ત્રીના ઘરે માણસોની આવજા ચાલ્યા જ કરતી. સેન્ડે, બાપટ જેવા રોહામાં તેમની સાથે ભણેલા વિદ્યાર્થીઓ પણ એમના ઘરે રહેવા આવ્યા હતા. ઉમરો ઓળંગી જે આપણા ઘરમાં આવ્યો તે આપણો, એવી તાત્યાની શિખામણ હતી. તેથી તેવા કેટલાક સહાધ્યાયીઓને પાંડુરંગ શાસ્ત્રીએ ઘરમાં આશરો આપ્યો હતો. તેમાંથી સેન્ડે નામનો સહાધ્યાયી ભગવદ્ ગીતા પાઠશાળાનું બાળ સંસ્કાર કેન્દ્ર દરરોજ બપોરે ચલાવતો હતો. આવા સહાધ્યાયીઓ, સગા સંબંધીઓ અને અન્ય મહેમાનોની હંમેશા અવરજવર રહેતી. તેમાં વળી ભોંયતળિયાના કૂવામાંથી પાણી સિંચીને ભરવું પડતું. બપોરનું જમવાનું, તાત્યાની અખોટ, એવું બધું નિર્મલાતાઈ જાતે ધ્યાન રાખતા. ક્યારેક સાંજે તેમણે હોંશે હોંશે પુડલા બનાવ્યા હોય અને ઘરમાં જમનાર વધારે હોય તો બધાને સરખે ભાગે પીરસતા. વહેંચીને ખાવું એ તાત્યાની શિખામણ આત્મીયતાપૂર્વક નિર્મલાતાઈએ ચાલુ રાખી હતી. તેમના નાના દિયર પ્રભાકર પંત પણ ત્યારે ત્યાં જ રહેતા હતા. તેમની મરજી પણ સંભાળવી પડતી. આ બધી જવાબદારીઓ જરાય કચકચ કર્યા વગર નિર્મલાતાઈ આનંદથી પાર પાડતા. મોટું મન રાખી અને આનંદથી તેઓ પોતાના સંસાર ધર્મનું પાલન કર્યા કરતા હતા. આમ તેમની ઉંમર પણ નાની હતી, માત્ર અઢાર વર્ષની. આટલી નાની ઉંમરે તેમના પર મોટી સાંસારિક જવાબદારીઓ આવી પડી હતી. એ બધી જવાબદારીઓ તેઓ સફળતાપૂર્વક પાર પાડી રહ્યા હતા. એટલી નાની ઉંમરમાં તેમણે કેળવેલી સમજણ ખરેખર વખાણવા યોગ્ય હતી. પરોઢિયે વહેલા ઉઠીને તેઓ કામકાજ કરવા માંડતા. તે છેક રાતે પથારીમાં સૂતા ત્યારે જ તેમને આરામ મળતો. આમ તો તેમને બપોરની રસોઈ કર્યા પછી થોડી નવરાશ મળતી, ત્યારે તેઓ થોડું વાંચન કરતા અથવા પાંડુરંગ શાસ્ત્રીની રાહ જોતા બેસી રહેતા. પાંડુરંગ શાસ્ત્રી દરરોજ લગભગ બપોરના સાડા બાર વાગ્યાની આસપાસ પાઠશાળાએથી ઘરે આવતા, પણ એ દિવસે તેઓ હજી આવ્યા નહોતા. નિર્મલાતાઈ તેમની રાહ જોતા બહારના ઓરડામાં બેઠા હતા. તેવામાં બહારના વરંડામાં તેમના ચંપલનો અવાજ સંભળાયો. તરત તેઓ ઘરમાં આવ્યા. માથેથી ગાંધી ટોપી ઉતારીને બારી પાસેના ટેબલ પર મૂકતા પૂછ્યું, મારી ઘણી રાહ જોવી પડી ને? નિર્મલાતાઈએ હસીને કહ્યું, હાસ તો, કેટલી રાહ જોવડાવો છો? અરે, આજે રસ્તામાં પેલો કમ્યુનિસ્ટ મળી ગયો. ગમે તેવા શબ્દો કહેવા માંડ્યો. તેની ખબર તો લેવી પડે ને? પલંગ પર બેઠેલા તાત્યાએ પૂછ્યું, પણ તેની ખબર ક્યાં લીધી? ત્યાં જ, રસ્તામાં, ભર તડકામાં, પૂરો પોણો કલાક ઊભા ઊભા જ. તાત્યાએ સલાહ આપતા કહ્યું, તે શું જરૂરી હતું? એને એની બુદ્ધિ પ્રમાણે ચાલવા દેવાનો અને આપણે આપણી બુદ્ધિ પ્રમાણે ચાલવાનું. એમ ન ચાલે તાત્યા. આપણે કંઈ બોલીએ નહીં તો આવા લોકોને ફાવતું જડે. તે આપણા સિદ્ધાંતોને પાવલી મોલ ના સમજે છે. આપણું તત્વજ્ઞાન તો રોકડો કલદાર રૂપિયો છે, પણ આપણું તત્વજ્ઞાન આપણે અસરદાર રીતે માણતા નથી. આપણે તેમનું સાંભળી લઈએ છીએ કાં તો ધ્યાન આપતા નથી. તેથી આજ સુધી આપણું ઘણું નુકસાન થયું છે. પણ હવે પછી હું એવું થવા દઈશ નહીં. જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે મને મોકો મળશે ત્યાં ત્યાં અને ત્યારે ત્યારે હું મારા વિચારો રજૂ કરતો રહીશ. તાત્યાએ તરત કહ્યું, તારી વાત સાચી છે, પણ એકલા અટુલાનું એ કામ નથી. બધા જ ધર્મ પ્રસારકોએ એકત્ર થઈને એ કાર્ય કરવું પડશે. એમ કોઈ કરે નહીં તાત્યા. શંકરાચાર્ય અને વિવેકાનંદ જેવી વિભૂતિઓ સિવાય કોઈએ પણ સંસ્કૃતિનો ધ્વજ આગળ વધાર્યો નથી. આપણા કહેવાતા પંડિતો અને પુરાણી લોકો ધાર્મિક કથાઓ પૂરતા જ સીમિત રહ્યા છે. આ ભૂલ આપણી જ છે. આપણે ધર્મને કાં તો મંદિરોમાં કાં તો કર્મકાંડમાં જ ગોંધી રાખ્યો છે. પેલા ક્રિશ્ચિયન લોકોને જુઓ, એમણે કેટલો ધર્મ પ્રસાર કર્યો છે અને આપણે આપણા ધર્મના શ્રેષ્ઠતમ તત્વોને હજુ લોક હૃદય સુધી પહોંચાડી શક્યા નથી. અરે, એ તત્વોને જાણી કે સમજી પણ શક્યા નથી. આપણો ધર્મ દૂષિત બનીને અહીં જ પડ્યો છે, ઠેરનો ઠેર. આપણા ધર્મનો જીર્ણોદ્ધાર થવો જરૂરી છે. પછી તે ફરીથી સુવર્ણની જેમ ચમકવા લાગશે. પછી તેનું તેજ દૂર દૂર સુધી ફેલાશે. આજે માત્ર આપણો ધર્મ મંદિરોમાં અને મઠોમાં જ ફસાઈ પડ્યો છે. શું એ મંદિરો, શું એમના ભપકા? તાત્યા, ધર્મનું આ દૂષિત રૂપ બદલવું જોઈએ. ખરેખર એ બદલવાની જરૂર છે. પણ કોણ બદલશે? કેવી રીતે બદલશે? તાત્યાએ શાંતિથી પૂછ્યું. તાત્યાના આ સહજ સવાલનો જવાબ સહજ બિલકુલ નહોતો. તો પાંડુરંગ શાસ્ત્રી પાસે આ સવાલનો જવાબ છે કે? તો મારીને તમારી આ જિજ્ઞાસાનો જવાબ લઈને પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.